ચલો, ફૂલ બનાવી દો સરસ મજાની. અદબ. ચલો, આ ચિત્ર મેં તમને ચોપડીમાં જોવા આપ્યું હતું.
હા.
કોણ કોણ જોઈ લાયા? ચલો, તો આ ચિત્ર શેનું છે? કોણ કહેશે મને? ખેતરનું. સરસ. ચલો, આ ખેતરમાં શું શું દેખાય છે તમને?
ડાંગેર.
એક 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 જણને બોલવાનું, એક એક બાળકે.
ડાંગેર.
ડાંગર, ડાંગર નહીં, ડાંગર કહેવાય. શું કહેવાય? ડાંગર. પછી?
આમ આમ આંબાનું ઝાડ.
આંબાનું ઝાડ. સરસ. ચલો, પછી હાથ આમ બતાવવાનું કે ટ્રેક્ટર એમ.
ટ્રેક્ટર. ટ્રેક્ટર.
ચલો, હવે જયેશ બતાવશે. જયેશ, તમે ત્યાં શું જોયું? આંગળી મૂકીને મને બતાવજો.
છ.
કેટલા ઘર છે?
બે.
બે. સરસ. ચલો વિરાજ, તે શું જોયું બેટામાં? તને શું દેખાય છે આમાં?
આંબાનું ઝાડ.
બતાવો, આનાથી બતાવવાનું. લો, ચલો, આંબાના ઝાડ ઉપર કયું ફળ લાગે?
કેરી.
કેરી. સરસ. ચલો, તમે શું જોયું?
ઝાડ.
ઝાડ. કેટલા ઝાડ છે ગણો જોઈ.
1, 2, 3, 4, 5.
પાંચ. અને આ?
આ.
એના ગણવાનું. કેટલા થયા ભાઈ?
છ.
છ. જો, એક, પછી બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત.
2, 3, 4, 5, 6, 7.
આ થડ જોવાના. જો, આ થડ જો ને, જો આ એક, આ બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત થયા ને?
7. બે સાત
સરસ. ચલો, પછી આ ચિત્રમાં કેટલી ભેંસ દેખાય છે?
બે.
બે. ચલો, બે છોકરીઓ શું કરી રહી છે?
લુગડા ધોઈ રહી છે.
ચલો, બીજું શું કરી રહી? કોને બીજું શું દેખાય તમને લુગડા સિવાય?
બેન, ખબર.
શું કરે? શું કરે?
બેન, હે
બોલો.
તાપી ઓઢી રહી છે.
આ છોકરી શું કરે છે એમ?
એ લુગડો ધોવે છે.
લુગડો ધોવે?
બેન, એક છોકરો ધોવે છે.
ચલો, પછી
ઝાડ ઉપર ચડે.
કોણ?
છોકરી. છોકરી.
છોકરી ઝાડ પર ચડે છે. સરસ. ચલો, પછી બીજું શું દેખાય છે તમને?
બેન, મને ટ્રેક્ટર.
ટ્રેક્ટર દેખાય. સરસ. ચલો, બે ગાય દેખાય.
બે ગાય દેખાય. કૂતરું.
સરસ. હે, કૂતરું દેખાય.
કૂતરું.
એમ આખું બોલવાનું બેન. આ ચિત્રમાં એક કૂતરું દેખાય છે એમ એમ.
આંબો. આંબો દેખાય. આંબો. આ ચિત્રમાં એક કૂતરું દેખાય છે.
હા, એમ બોલવાનું બેટા. ચલો, બીજું શું દેખાય તમને?
આંબો.
આંબો આવી ગયો બેટા, ઘડે ઘડે નહીં બોલવાનું. ચલો, પછી બીજું શું આવે? બીજું શું દેખાય છે? આ બધું દેખાય છે ને?
બેન, ઘર.
જો, દેખાય કે નહીં દેખાતું? શું દેખાય?
બેન, ઘર. એકલો
હિંચકો. એક છોકરો હિંચકો ખાઈ રહ્યો છે.
છે.
ચલો, બીજું શું દેખાય તમને?
બેન, બેન, આ છોકરાઓ નાહી રહ્યા છે.
ચલો, વિરાજ ગણશે. વિરાજ, આ ચિત્રમાં નાના નાના બાળકો કેટલા છે સ્કૂલમાં ભણતા હોય એવા? અહીંથી ગણો પહેલેથી. આ નાનું એ ચાલે. હા બાલ, આ નાનું છે ને, આ એક, પછી આ બે, ત્રણ, એમ ગણો. બોલ મોટેથી.
5, 6, 7, 8, 9,
પછી
10. 10 ને 11.
ચાલ જયેશ ગણે. ચલો, આ વિરાજે 10 બાળકો જોયા. જયેશ તે કેટલા જોયા? ગણજે. અહીંથી શરૂઆત કરવાની. આ એક,
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11.
પછી 11. કેટલા થયા?
11.
11. વિરાજને 10, તારે 11. ચલો, હવે કોણ ગણશે બીજું?
બેન બેન.
ઐશ્વર્યા ગણે. ચલો, નાના નાના બાળકો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11.
11. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, આ ચિત્રમાં 11 બાળકો છે. કેટલા બાળકો છે?
11.
11. તો અને મોટા માણસો કેટલા ગણ્યા હતા તમે?
7.
7. ચલો, હવે આ ચિત્રમાં કેટલા ઘર દેખાય છે? જોવો જો.
2.
બે. કેટલા દેખાય છે?
2.
બે. સરસ. ચલો, એમાં કયું ઘર મોટું હોય એવું લાગે?
બેન બેન આયુ.
હા, સરસ, વેરી ગુડ. ચલો, એમાં રસ્તે ચાલનાર બે બહેનો શું કરે છે? જો, આ રસ્તે ચાલે ને બે બહેનો શું કરી રહી છે?
ઓઢી રહી છે.
શું કામ ઓઢ્યું હશે? એવું હોય?
માથા ઉપર તાપ લાગે.
માથા ઉપર તાપ લાગે, માથું તપી જાય એટલે એમ ને, તાપ લાગે એટલે, હે ને?
તપી જાય માથું.
સરસ. ચલો, પછી આ ઝાડ ઉપર આ છોકરી શું કરે છે? જોવો જોઈએ. ચડે છે. આ છોકરો શું કામ આંબા ઉપર ચડ્યો હશે? આ
કેરી તોડવા.
કેરી તોડવા. સરસ. ચલો, આ ચિત્રમાં કયો રંગ તમને વધારે ગમે?
કેસરી.
લીલો. કોકને લીલો ગમે ને કોકને કેસરી ગમે.
મન ધોરો બેન, મન ધોરો.
કેમ તને કેમ કેસરી ગમે? દેશનો છે કલર.
કીધું મન તો લીલો બેન, મન ધોરો.
ચલો, આ ચિત્રમાં તમે હોત તો શું કરત આ ચિત્રમાં?
કેરીઓ ખાઈ.
ચલો, વિરાજ કેરી ખાશે. ચલો, તું હોત તો શું કરત?
બેન, ચડું. બેન
ચલો, આ જો ઐશ્વર્યા હોત તો ઐશ્વર્યા એમ કે હું હોત ને તો આંબા ઉપર ચડત. ચલો આદિ, તું શું કરત? તને કીધું હોત કે ચલો ભાઈ, અહીં ખેતરમાં જઈએ આપણે, તો શું કરત? આમાંથી
આંબા તો
બધા આંબા પર જ ચડવાની, કેરી બહુ ભાવતી લાગે.
બેન
ચલો, હવે આપણે કોને પૂછીએ? વિરાજને પૂછીએ. વિરાજ, ચલો, તમને કીધું હોત કે ચલો ભાઈ વિરાજભાઈ, અહીં ખેતરમાં આવો એમ કીધું હોય તો તમે શું કરત?
કેરી પર, કેરી ના ઝાડ ઉપર ચડીએ.
કેરીના ઝાડને શું કહેવાય?
આંબો.
આંબો. તો એમ ના કહેવાય આંબાના ઝાડ પર ચડી જાવ. એ ચડી ગયું. ચાલો, એ કેરીનું પતી ગયું. બીજું શું કરત તમે એના સિવાય? બીજું શું કરત?
ટ્રેક્ટર ઉપર.
હા, જયેશ, તું શું કરે?
બેન, મેં તો ચડું આંબાના ઝાડ ઉપર.
હા, ઝાડ ઉપર. તારું થઈ ગયું. ચલો, ઐશ્વર્યા એમ કે છે કે હું ઝાડ ઉપર ચડત હું હોત તો. ચલો જયેશ, તું હોત તો શું કરત?
ટ્રેક્ટર ઉપર બેહે.
ટ્રેક્ટર ઉપર બેઠો હોત. સરસ, વાહ ભાઈ વાહ.
એ મેરે મેં તો
ચલો બોલો હિમેશ, તું હોત તો શું કરત?
નાવ.
ના, હે શેમાં ના?
શેમાં નાત તું? નાત પણ કઈ નાત તું? નીચે કે કુંડીમાં કે ક્યાં નાત એમ?
કુંડીમાં.
ચલો પ્રેમ, તું શું કરત બેટા? પ્રેમ અહીંયા તને ઊભો રાખે, ચલો ભાઈ ખેતરમાં પ્રેમ હોત તો પ્રેમ શું કરત?
હિંચકા ખાવ.
હિંચકા ખાત. અરે વાહ, જોરદાર, સરસ.
મેં ટ્રેક્ટર
ટ્રેક્ટર પર બેસીશ, સરસ. ચલો બીજું?
બેન, કબડ્ડી રમ્યો, કબડ્ડી.
કબડ્ડી ના કહેવાય, કબડ્ડી કહેવાય.
કબડ્ડી કબડ્ડી.
શું કહેવાય? કબડ્ડી રમત રમત. અરે વાહ, જોરદાર. ચલો પાર્થ, તું શું કરત બેટા?
બેન, ઝાડવા પર રખડવા.
હા, હે, રખડવા?
રખડવા.
રમવા કહેવાય, રખડવા ના કહેવાય.
રમવા.
રમવા પણ શું રમત એમ? કઈ રમત રમત બેટા?
લૂડો.
હે, ઓહો, જબરી રમત રમત તું તો. ચલો હવે જો પેલા આ ચિત્ર જો બોલવાનું.
બેન, મેં તો
જો આ ચિત્ર સવારનું છે, બપોરનું છે કે સાંજનું છે? કેમ ખબર પડી તમને બપોરનું છે? મને તો ખબર ના પડી આમાં તો. હે, તાપ આવ્યો એટલે કેમ તાપ આવ્યો? કેમ ઓઢવું પડે એને? હા,
માથું તપી જાય, તપી જાય.
માથું તપી જાય, સરસ. ગરમી લાગે હે ને એને? અરે વાહ, સરસ. ચલો પછી આ કૂતરો શું વિચારતું હશે? આ છોકરાને જોઈને આ કૂતરો શું વિચારતો હશે?
બેન, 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 ઉપર ખાવ એમ કે
હા, એમ કે છે, હું પણ આ માણસની આ છોકરાની જેમ ઉપર ચડી ગયો તો કેરીઓ ખાતે એવું વિચારે. સરસ, વાહ ભાઈ વાહ. ચલો હોજમાં કોણ બાળકો શું કરે? જુઓ જોઈ, હોજમાં બાળકો શું કરે છે?
બેન, હવે નાય છે.
નાય છે. એક છોકરો શું કરે? જો
એક છોકરો હે ને બહાર નાય.
એ પણ પેલો છોકરો, બીજો છોકરો શું કરે છે? ડોલે ડોલે પાણી નાખે, નાખે ને?
ડોલી એન ઉપર નવાય છે.
ચલો એ બાળકો નાયા પછી શું કરતા હશે?
કપડા પહેરે. કપડા પહેરતા હશે.
એમને નાઈને તરત કપડાં પહેરી દે, કશું ના કરે બીજું?
બેન, પેલા બેન રૂમાલ છે, રૂખે.
હા, રૂમાલથી લૂછી પછી કપડાં પહેરે.
રૂખે પછી કપડા પહેરે.
સરસ, વાહ ભાઈ વાહ. ચલો ખેતરમાં ટ્રેક્ટર શું કરે છે? જુઓ જોઈએ ટ્રેક્ટર.
બેન, કશું ભરવા આવ્યું.
હે, કશું ભરવા આવ્યું, સરસ.
કશું ભરવા આવ્યું. ડોંગર.
ખાલી છે, જો ખાલી ભરેલું હોત ને તો અહીં દેખાત. આ કેવું ટ્રેક્ટર છે? ખાલું. જો આ કાકા ઊભા છે ટ્રેક્ટરમાં, અહીંયા એક બેઠા અને એક એક ચલાવે છે, એમ કરીને ત્રણ વ્યક્તિ છે, દેખાય?
ખાલી. હા.
સરસ. ચલો આ છોકરાને હિંચકા ખાવાની કેવી મજા પડે? પડે ને?
હા.
એની જગ્યાએ તમે હોય તો કેટલા ફૂલ હિંચકા ખાવ કે ધીમા ધીમા? ચલો પછી આ છોકરો છે ને, આ છોકરો અહીં શું કામ ચડ્યું હશે?
બેન, કેરી ખાવા. આંબો ખાવા.
કેરી ખાવા. શું ખાવા?
કેરી ખાવા.
પેલો કે આંબો ખાવા.
બેન, આ જાનવી.
જાનવી આંબો ખાવા ચડ્યો, કેરી ખાવા બેટા?
કેરી ખાવા.
કેરી ખાવા. અને આ છોકરાને જોઈ અને આ છોકરી પણ ઉપર ચડવા જાય છે, જો ચડે છે ને? ચલો આ શું કરે છે? આ શું કરે એ?
બેન, કંડુ આવ્યું.
હા,
મંતલા.
જો આ શું કરે? જો બરાબર શું કરે?
ઉજારું.
શું કરે પાર્થ? ઓજાર રિપેર કરતા હશે એવું. ચલો, પછી આંબા ઉપર પેલા પાન છે ને, કેવા કલરના છે?
લીલા.
લીલા લીલા. ચલો, પછી કૂતરો આંબા ઉપર બેઠેલા છોકરા વિશે શું વિચારતો હશે?
ઉપર ચડું.
હા, હું પણ મને પણ ચડતા આવડતું હતું, હું પણ ઉપર ચડી અને કેરી ખાત. ચલો, પછી જો આ છોકરો ઉપર ચડ્યો, બરાબર, અને આંબાની ડાળ તૂટી જાય તો?
પડી
પડી જવાય અને વાગે પણ, ઈજા પણ થાય. સરસ. ચલો, હવે બધા પોતપોતાના માટે ક્લેપ કરો.